તો આપણે બધા જાંબુ ખાઈએ છીએ ને, જાંબુ, એ જાંબુની વાર્તા કહું, બરોબર? જો, એક મોટું તળાવ હતું. શું હતું? મોટું તળાવ. એની જોડે એક ઝાડ હતું, જાંબુનું ઝાડ હતું. હવે જાંબુના ઝાડ ઉપર વાંદરા ભાઈ રહેતા હતા. કોણ રહેતું હતું? અને મગર ક્યાં રહે? પાણીમાં. તો જે તળાવ હતું એમાં મગરભાઈ રહેતા હતા અને જાંબુના ઝાડ ઉપર વાંદરાભાઈ રહેતા હતા, બરાબર? હવે વાંદરાભાઈ તો રોજ જાંબુના ઝાડ ઉપરથી જાંબુ તોડે અને ખાય, અને એટલા સરસ ને મીઠા જાંબુ હતા ને તે વાંદરાભાઈ તો રોજ જાંબુ ખાય અને ઠળિયા રહ્યા ને એ પાણીમાં ફેંકે. જાંબુ ખાય ને ઠળિયા પાણીમાં ફેંકે. આ બધું અંદર ઓલો મગર જોતો હતો પાણીમાં. એક દિવસ તો મગર બહાર આવ્યો. બહાર આવીને કે, વાંદરા ભાઈ, મને થોડાક જાંબુ આપો ને કે. વાંદરો કે સારું. વાંદરાએ તો બધા જાંબુ ધીમે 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 તોડ્યા અને ખોબામાં ભરી અને કે, લો મગર ભાઈ, શું ખાવ તમે? જાંબુ ખાવ, બસ જાંબુ ખાવ કે. તો મગરે જાંબુ ખાધા, એટલા સરસ જાંબુ ને એને મજા આવી ગઈ, એને મજા આવી ગઈ. બીજા દિવસે એ તો આવ્યો. એ પછી છે ને એને તો બીજા દિવસે આવ્યો. બીજા દિવસે કે, વાંદરા ભાઈ, મને થોડાક જાંબુ આપો ને, બહુ મસ્ત જાંબુ હતા કે. વાંદરો કે સારું. પાછા એને બધા જાંબુ તોડ્યા અને ખોબો ભરી અને મગરને આપ્યા કે, લો મગર ભાઈ, તમે જાંબુ ખાઓ. હવે એમ કરતા કરતા રોજ મગર આવે, વાંદરો જાંબુ આપે અને મગર ખાય. એમ કરતા કરતા બંને પાક્કા ભાઈબંધ થઈ ગયા. કેવા ભાઈબંધ? રોજ વાંદરો જાંબુ આલે ને મગર જાંબુ ખાય. એક દિવસ થોડાક જાંબુ મગર ઘરે લઈને ગયો. ઘરે લઈને ગયો ને તો એની પત્ની શું કહે કે, આ હા, કેટલા સરસ મજાના જાંબુ છે. તો કે આ જાંબુ આટલા બધા મીઠા છે, તો ઓલો વાંદરો રોજ જાંબુ ખાય છે, એનું હૃદય, એનું કાળજું કેટલું બધું મીઠું હશે કે. દેવાંશ, તો પછી કે એક કામ કરો ને, તમે વાંદરાને જઈને લઈને આવો, મારે તો વાંદરાનું કાળજું ખાવું છે. તો મગર કે ના હો, એવું ના કરાય કે. તો પછી કે ના ના, લઈ આવો ને. મગરી તો રોવા માંડી કે ના, મારે વાંદરાનું કાળજું જ ખાવું છે, તમે વાંદરો લઈ આવો કે. તે મગર કે સારું તારે. મગર તો બીજા દિવસે જ્યો, તળાવની પારે આવી અને કે, વાંદરા ભાઈ, તે કે હા. તો કે આજ તો મારી મગરીએ ઘરે ખાવાનું બનાવ્યું છે, હાલો તમારા ઘરે ખાવા. મગર કે, વાંદરો કે સારું. પણ વાંદરો કે મને તરતા નથી આવડતું, હું શું કરીશ? તો મગર શું કે કે તમે મારી પીઠ પર પર બેસી જજો. તો કે સારું. તો મગર આમ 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 કરવા માંડ્યો અને વાંદરો ક્યાં બેઠો?
એની પીઠ ઉપર. એમ કરતા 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 વચ્ચે પહોંચ્યા તળાવમાં અને મગર તો બોલી જ ગયો ભૂલમાં કે વાંદરા ભાઈ, તો કે હા. તો કે આજ તો મારી મગરી છે ને એ તમારું કાળજું ખાઈ જવાની છે કે. તો કે વાંદરો કે હાય હાય, મારું કાળજું ખાઈ જશે તો તો મરી જઈશ, કેમ કે હૃદય વગર જીવી શકાય? ના જીવી શકાય. તો વાંદરા ભાઈનું હૃદય ખાઈ જાય મગરી તો તો વાંદરો મરી જાય. તો વાંદરાએ વિચાર્યું કે હવે હું શું કરું તો હું બચી શકું. વાંદરાએ વિચાર્યું અને એને આઈડિયા આવ્યો. આઈડિયા આવ્યો ને તો શું કે કે મગરભાઈ ઊભા રહો, ઊભા રહો, કે હું મારું કાળજું તો કે જાંબુના ઝાડ ઉપર હુકવીને આવ્યો હું, કે મેં જોયું તું કે. તે ઓલો મગર કે એવું? તો કે હા. તો કે હેડો ફટાફટ પાછા, કે આપણે કાળજું લઈ આવીએ, કે ઝાડ ઉપર હુકાય હે કે. તો કે હા હેડો કે. તે આયા અને આઈને તરત જ પછી શું કર્યું વાત, ઓલો તો ઠેકડો મારીને ક્યાં ચડી ગયો?
ઝાડ ઉપર.
ઝાડ ઉપર. અને પછી મગરને શું કે, જા જા, હવે આજથી તારી ને મારી કિટ્ટા, હવે હું તારી સાથે બોલીશ નહીં. મેં તને સરસ મીઠા મીઠા જાંબુ ખવડાયા અને તે મને શું કીધું? દગો દીધો ને. તે આ તે મને શું કર્યું કે મારું કાળજું તું તાર બૈરીને ખવડાવવાનો, તો એવું કરાય? તો કે ના. એટલે કે કાળજું કોઈ દિવસ શરીરમાંથી બહાર નીકળે નહીં, પણ પાછું આવવા માટે મેં એવો વિચાર કર્યો હતો. ધાર્મિક, એટલે કે આપણે ક્યારેય કોઈ મુસીબતમાં હોઈએ ને તો થોડુંક વિચારવાનું, પછી જ આગળ કામ કરવાનું. ખબર પડી ગઈ? ચાલો, આપણે જાંબુ ખાવ છો ને બધાય? ચાલો, જાંબુ માટે તાળી પાડો.